બોરસદથી ટેમ્પોમાં 16 પશુઓ ભરીને ધૂલિયા જતા ડ્રાઈવર ક્લીનર ઝડપાયા છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર દહેગામ ટોલનાકા પાસેથી પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ભરૂચ તાલુકા પોલીસને કંટ્રોલ રૂમમાંથી વર્દી મળી હતી કે વડોદરા પાર્સિંગના એક ટેમ્પોમાં પશુઓની હેરાફેરી થઈ રહી છે અને ટેમ્પો નવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર થઈને દહેગામ ટોલનાકા પાસે આવનાર છે, જેના પગલે ભરૂચ તાલુકા પોલીસની ટીમે ટોલનાકા ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાનમાં બાતમી મુજબનો ટેમ્પો આવતા તેમણે ટેમ્પોને સાઈડમાં કરી ટેમ્પો ડ્રાઈવર તોસીફ ગુલામ વહોરા રહે વલણ તેમજ ક્લીનર અફજલ અકબર ટોપીવાલા હાલ રહે વલણ, મૂળ રહે ડુંગરી રોહિતવાસ ભરૂચની પૂછપરછ કરી ટેમ્પોમાં શું છે પૂછતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હતા. જોકે પોલીસે તેમના ટેમ્પોની તાડપત્રી તેમજ લાકડાના પાટિયા હટાવી જોતા તેમાં ખીચોખીચ રીતે ટૂંકા દોરડાથી બાંધેલી ભેંસો હોવાનું માલુમ પડ્યું હતું. ટીમે ટેમ્પોને રોડની સાઈડમાં કરી ચેકિંગ કરતા તેમાં અંદાજે 5થી 6 વર્ષની 16 ભેંસને ઘાસચારો કે પાણીની સગવડ વિના ટૂંકા દોરડાથી બાંધીને લઈ જવાતી હોવાનું જણાયું હતું. ટીમે તેમની પાસેથી પશુની હેરાફેરી અંગેના દસ્તાવેજોની માંગણી કરતા તેમની પાસેથી કોઈ કાગળ મળ્યા ન હતા, જેના પગલે ટીમે એક ભેંસના 15,000 લેખે કુલ 2.40 લાખની મત્તાની 16 ભેંસોને ભરૂચના જેબી મોદી પાર્ક પાસે આવેલા પાંજરાપોળ ખાતે ખસેડવાની કવાયત હાથ ધરી હતી. ટીમે તેઓ ભેંસો ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જતા હતા તેની વિગતો પૂછતા તેમણે જણાવ્યું હતું કે બોરસદથી ભરૂચના કહાન ગામના એજાઝ હુસેન યાકુબ ધારિયાએ તેમના ટેમ્પોમાં ભેંસ ભરાવી આપી હતી, જે મહારાષ્ટ્રના ધુલિયા ખાતે ભરાતા બજારમાં વેચવા માટે લઈ જતા હતા. ટીમે ભેંસો તેમજ ટેમ્પો તથા એક મોબાઈલ મળી કુલ 7.51 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગત 19 ઓગસ્ટને સાંજે 5 કલાકે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.